કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ દેશનું વચગાળાનું બજેટ રજૂ કરશે, ત્યારે વિવિધ ઉદ્યોગ પૈકી જામનગરના બ્રાસ ઉદ્યોગને પણ આ બજેટમાં ખાસ આશા અને અપેક્ષા રહેલી છે. બ્રાસ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારોની માંગણી છે કે તેમનો જીએસટી એક સરખો થઈ જાય, કેમ કે લેવાનો જીએસટી અને ઉઘરાવવાનો જીએસટી અલગ અલગ હોવાથી તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક્સપોર્ટમાં કેન્દ્ર સરકાર ઇન્સેન્ટિવ 2 ટકાથી વધારી આપે તો આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે તેઓ પોતાનું ઉત્પાદન કરી શકે.
હાલ જે રજૂઆતમાં એવી રીતના છે કે અમારે જીએસટી અલગ અલગ હોય છે, તો જે અમારો લેવાનો જીએસટી, માની લો અમે કોઈ પણ રો મટીરિયલ પરચેસ કરીએ છીએ તો ઓછા જીએસટીમાં છે, તો વેચવાનું જે વધારે જીએસટીમાં છે, તો અમારો જીએસટી એક રોકાયેલો રહે છે, જેને લીધે અમારે શું છે કે ભાઈ નાણાંની જરૂરિયાત રહે છે, તો જીએસટી રોકાયેલો હોય છે ને એને લીધે નાણાંની જરૂરિયાત અમારે નાણાં રોકાઈ જાય છે, તો એના માટે ધંધો કરવા માટે થઈને બીજા નાણાં વધારે બીજી જગ્યાએથી બોરો કરવા પડે છે, તો એના માટે અમારે વ્યાજ ચૂકવવું પડે છે, એ બધું છે. તો જીએસટી એક સરખો થઈ જાય તો અમારે લેવાનો જીએસટી છે એ અને પાછું અમે ઉઘરાવીએ છીએ જીએસટી જો સરખો થઈ જાય તો અમારે ભરવામાં એક સરખું રહે ને અમારી પાસે નાણાં રહે તો અમે ધંધો વધારી શકીએ અને અમે મોટું મોટું અમારું ધંધાનું કદ કરી શકીએ.
એક્સપોર્ટરો માટે, જેમાં મારું મેક્સિમમ 90% જેવું એક્સપોર્ટનું જ બિઝનેસ છે, જેમાં થોડું ઘણું ગવર્મેન્ટના ઇન્સેન્ટિવ હતા, જે અત્યારે નહીવત જેવું 2.2% સમથિંગ રાખ્યું છે, તો એમાં થોડો વધારો થાય અને એક્સપોર્ટરોને ઇન્સેન્ટિવ થોડા મળે તો આંતરરાષ્ટ્રીય હરીફાઈમાં આપણે પણ એમાં બધા વેપારીઓ ટકી શકે અને લાભ થોડો લઈ શકે. અને હાલમાં 43B કરી એક સેક્શન નોટિફિકેશન આવ્યું છે, જે ઇન્કમ ટેક્સ માટે કે મેક્સિમમ તમે તમારા સપ્લાયરોને 45 ડેઝ એટલે કે 45 દિવસની અંદર તમારે પેમેન્ટ કરવું ફરજિયાત છે. જ્યારે આ સેક્શન એક્સપોર્ટરો માટે થોડું અઘરું છે, જેની મિનિમમ સાયકલ ડે 90 દિવસની હોવાથી એ લોકોને પેમેન્ટ કરવું થોડુંક ધંધાને નુકસાનકારક બની શકે. એટલે એમાં થોડોક જે રીતના 180 દિવસ જેવી મુદત મળે તો એ થોડુંક ધંધાને આગળ વધારવામાં ફાયદો કરી શકે એમ છે.
હવે અમારી મૂળ સમસ્યા છે એ લેબરની, કારણ કે આ ઉદ્યોગ વધુમાં વધુ લેબરને રોજીરોટી આપે છે. એમએસએમઈ ઉદ્યોગ છે. આજે જે કાયદાઓ છે 10-12 મજૂર ઉપર, એ કાયદાઓની અંદર જે કંઈ વિસંગતતાઓ છે અને જે પેપર વર્ક છે એ બધું કરવું અમને બહુ અઘરું છે, કારણ કે જે આ ઉદ્યોગમાં માણસો સંકળાયેલા છે એ બધા માણસો કોઈને કોઈ પ્રકારે પહેલાં કારીગર હતા, એમાંથી એણે ઉદ્યોગ સ્થાપ્યો છે, એમાંથી આગળ આવ્યા છે. પણ આ બધી બાબતોને એટલી બધી રૂંધે છે કે એ લોકો પોતાનો ઉદ્યોગ વિકસાવી શકતા નથી. એની પાસે જગ્યા છે પણ એ 10 માણસથી વધુ માણસ નથી રાખી શકતો, નહીં તો એટલી બધી પરોજણ અને પિંજણ હોય છે કે એ માણસ કામ કરી શકતો નથી. તો અમારી એક સરકાર નમ્ર વિનંતી કે લેબર લોમાં ઘણા બધા ફેરફાર કરે, જેથી અમે વધુમાં વધુ માણસોને રોજીરોટી આપી શકીએ.